રાજકોટ મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી. જોકે સામાન્ય સભામાં કોંગ્રેસના એક પણ કોર્પોરેટર હાજર ન રહેતા અનેક તર્ક વિતર્ક સર્જાયા. લાંબા સમયગાળા બાદ ચારમાંથી એક પણ કોર્પોરેટર હાજર ન રહ્યા. ચારેય કોર્પોરેટરે રજા રિપોર્ટ મૂક્યા છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે પ્રહાર કર્યા કે કોંગ્રેસનો એક પણ કોર્પોરેટર સક્રિય નથી, માત્ર મીડિયામાં છવાઈ જવા કોંગ્રેસ નોટંકી કરે છે.
આ બોર્ડની અંદર વિપક્ષના સભ્યો જે પ્રકારે હોબાળો મચાવે છે, માત્ર બોર્ડથી બોર્ડ આવવું, હું કાયમ કહું છું કે માત્ર મીડિયાની હાઇલાઇટ બનવું, કોઈ પ્રજાકીય કામોમાં આ વિપક્ષના સભ્યો, કોંગ્રેસના સભ્યોને રસ નથી, જે આજે પુરવાર થયું છે. ચાર કોર્પોરેટર રાજકોટની જનતાએ વોર્ડ નંબર પંદરમાં આપ્યા. આ ચારે ચાર કોર્પોરેટરો એક સાથે આજે રજા રિપોર્ટ મૂકી અને રાજકોટના જે બંધારણીય જોગવાઈ મુજબ જે જનરલ બોર્ડ મળતું હોય છે, આ બોર્ડની અંદર આજે ગેરહાજર રહ્યા છે.
પંચમહાલ જિલ્લા સહકારી સંઘની અઠ્યાવીસ ફેબ્રુઆરીના ચૂંટણી યોજાશે. કુલ તેર નિયામક મંડળ સભ્યો માટે ચૂંટણી યોજાવાની છે, જેનું જાહેરનામું ગોધરા એસડીએમએ પ્રસિદ્ધ કર્યું. ચૂંટણીને લઈને સંસ્થા દ્વારા અલગ અલગ પેટા નિયમો છે, જે અનુસાર ઓડિટ વર્ગ ડ કક્ષાનો હોય અને વાર્ષિક લવાજમ ભર્યું ન હોય તેવી મંડળીના સભ્યો મતદાન કરી શકશે નહીં. અઠ્યાવીસ ફેબ્રુઆરીના મતદાન બાદ એક માર્ચના ગોધરા પ્રાંત કચેરીએ મતગણતરી યોજાશે.